Visnagar શહેરના દીપડા દરવાજા બહાર આવેલા રિદ્ધિ સિદ્ધિ એપાર્ટમેન્ટમાં રહેતા જુદા જુદા સમાજના લોકો દ્વારા વર્ષ દરમિયાન આવતા વિવિધ તહેવારોની ઉજવણી કરવામાં આવતી હોય છે. એ જ રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવા માસમાં ગણપતિ દાદાની મૂર્તિ પધરાવી ને ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તારીખ સાત નવ બે હજાર ચોવીસને શનિવારે ગણપતિ દાદાની મૂર્તિ પધરાવવાનું મુહૂર્ત સાંજે પાંચ અને સત્તર વાગ્યે હોવાથી સમગ્ર રિદ્ધિ સિદ્ધિ એપાર્ટમેન્ટ સોસાયટીના રહીશોએ ગણપતિ દાદાની મૂર્તિ લેવા માટે વાજતે ગાજતે ઢોલ નગારા સાથે નીકળ્યા હતા. આ વર્ષે દાદાની મૂર્તિના દાતા શ્રીમતી મીનાબેન આશીષભાઈ પટેલ અને તેમના પરિવારે લાભ લીધો છે. દર વર્ષની જેમ જ આ વર્ષે પણ ગણપતિ દાદાની મૂર્તિની સ્થાપના કરીને પાંચ દિવસનો મહોત્સવ ઉજવાશે, જેમાં દરરોજ જુદા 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 કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ દિવસે સોસાયટીની મહિલા મંડળ દ્વારા ભજન, સત્સંગ અને ગણપતિ દાદાના ભજનોની રમઝટ બોલાવી હતી અને આગળના કાર્યક્રમમાં રાત્રે સોસાયટીના રહીશો દ્વારા વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રીજા દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. ચોથા દિવસે સમસ્ત રિદ્ધિ સિદ્ધિ એપાર્ટમેન્ટના રહીશો દ્વારા ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યારે બુધવારે સાંજે સૌ ભક્તો દ્વારા વાજતે ગાજતે ઢોલ નગારા સાથે ગણપતિ દાદાની મૂર્તિના વિસર્જન યાત્રા નીકળશે. આ આયોજન કરવા માટે સોસાયટીના પ્રમુખ પ્રવીણકુમાર ચિમનલાલ, ઉપપ્રમુખ સથવારા વિજયભાઈ, મંત્રી રાજપૂત અનિલસિંહ સહિત તમામ દાતાશ્રીઓ અને રહીશો દ્વારા ગણપતિ દાદાના મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.